મારી વિહત ના મળી તો મારું શું થાત? વિહત ના મળી તો આપણું શું થાત? અંતરની વાત દેવી કોને જઈને ગયો?
જોરદાર નજર લાગે છે.
દ્વારકામાં એટલો બધો વરસાદ થયો છે ને કે ભૂંગળો તરતો થઈ ગયો છે. જો
આ તો દરિયો હોય એવું નહીં લાગતું.
જો ભૂંગળો તરાયા,
આ લાખાજી કે દરિયો હો.
આમાં બધો દરિયો જ કહેવાય.
દરિયો જ કહેવાય ને તાન, સાબલિયા જેવો.
અહીંથી થોડો થોડો પાણી દેખાય ને દરિયા જતા વધારે દેખાય છે આમાં. એકદમ સુંદર નજારો દ્વારકાનો.
તમે
પવન ચક્કી ચાલુ છે. જુઓ દ્વારકાનો એકદમ નજારો છે. કઈ આવ્યો ને તો મન ફ્રેશ થઈ જાય એકદમ, ભગવાનના દર્શન પણ થઈ જાય. અહીંયાનો નજારો કેટલો સુંદર છે ને એ જોવાની પણ મજા આવી જાય.
મોહન મુરલી વાળો દેવ મારો દ્વારકા વાળો.
મારો દેવ મારો દ્વારકા વાળો. પોણી પોણી ને પોણી ભાઈ, બીજી વાત જ નહીં. વરસાદનું લાખાજી ને આવું
ના ભાઈ, દરિયામાં નવાતું હે.
દરિયો નહીં, દરિયો તો શેઠો છે. ના આવે તો બહુ મજા આવું. દ્વારકામાં દારો ઉગી ગયો છે આપણો અને ભગવાનના દર્શન કરવા જઈ જઈએ છીએ. અમારા સ્ટાફના ભાલુ કાકો, અમારા વિક્રમભાઈ આવતા પર એમને બતાવીએ.
બીજું ભાઈ ચેલા પાછળ આવે.
અરે આવા
બીજું ભાઈ હાથ તો બતાવો. આવો હતો મેરા.
નહીં બતાવતા, અરે અધર કરી બતાવ તો આખો સ્ટાફ બતાવી દઈએ.
હા, બોલો.
દરિયો પણ આમાં હમ ખરેખર રાત્રે એટલું પાણી હતું ને કે ઠેઠ અધ્ધર પગથિયા પર પાણી હતું. અત્યારે પાછું જતું રહ્યું. પબ્લિકને નાહવા માટે, દર્શન કરવા માટે.
એમ નહીં કહેતો વિકા, એ હોમાંથી જે મોજા આવે છે એ જ નહીં આવતા અત્યારે, એટલે અટકે જ જાય.
હમ એકદમ સુંદર દરિયાનો નજારો એકદમ.
મારા હા રોટલી નાખે.
હા, જોરદાર નજારો છે ભાઈ. દરિયાનું પાણી પણ જુઓ કેવો મજા આવે છે.
અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોરે એ શૂટિંગ કર્યું. હેડો ભાઈબંધ દ્વારકા જઈએ.
હમ જય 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 દ્વારકાધીશ. શેઠ રે સોમળિયો મારો, ચાર દિશાનો દરિયો મારો. હેલો, હા બોલો. આવ્યો નહીં હજુ પેલો? હારું, હું ફોન કરીને કે હું જવું જવું નો આવ્યો ને. હા, ફોન. હા હા સારું.
દરિયાની મોજ દ્વારકામાં. ફોટા પાડા કા દ્વારકા પાણી વરસાદ છે.
કાચ વાગે દે નકર ડોહાના બાલે ઉડી જાય, ધોળા બાલ જલ્દી ઉડી જાય. હરે રામ કૃષ્ણ જગન્નાથ.
લોકેશન જોવો તો ખરા, દ્વારકાનો એકદમ નજારો. વરસાદ પણ, પવન ચક્કીઓ ફરે છે. સાંજના છ વાગવા આવ્યા છે.
મહેમાન તો છે બોલા. ઓકે.
મારા વિક્રમભાઈ ઉભા રહ્યા છે રોડ ઉપર, જો ગેસ પુરાવા ના તો વરસાદ બહુ છે. જો એનો નજારો, બેસ્ટ નજારો એકદમ. મોસમ એવું છે યાર તે જોરદાર. ભક્કમ ભક્કમ લોકેશન એકદમ બેસ્ટ. વિક્રમભાઈ શું કેવું તમારે? પાણી તો જો પાછળ ત્યાં
જોરદાર છે પાણી, એક નંબર.
જોવા તો ખરા ખાલી.
આમ ના જવાનું, આપણે આમથી ગાડી આવે.
લઈએ તો લઈએ તો પાંચસો આવે ગયું.
હું નહીં કશું પકડી
હા ભગાજી,
એ લભરાયેલો તો
જઈને આવ્યો.
આ પવન ચક્કી ફરે એ એકાદી આપણે ઘેર લઈ જઈને બિહારી હોય તો ના ચાલે?
લઈ જવા ઘેર.
વિક્રમભાઈ વરસાદ ચાલુ થઈ ગયો, વાદળો નજીક આવી ગયો છે.
ઉભો રાખ ને. હું
બોલ એ બધા
જય માતાજી મિત્રો, હવે દ્વારકા બિલકુલ નજીક પહોંચી જવા આવે છે.
હવે દર્શન તો કરવાનો જ છે,
ચાલીસ કિલોમીટરની આજુબાજુ હશે. હવે
દર્શન તો કરે અને ઊંઘવું પડશે.
નજારો જોરદાર છે હો કડવાજી.
અરે નજારો તો જોયા જેવો જ નહીં. જો ને આ પાછળ પાણી, વરસાદ પણ છે, વાદળ એકદમ નજીક આવી ગયો છે. બહુ મજા આવી છે ફરવાની હો. અત્યારે વરસાદનો માહોલ તો છે પણ બેસ્ટ એકદમ મજા આવે એવું છે. જય દ્વારકાધીશ. લાખાજી, આ પવન ચક્કી ફરે ઘેર લઈ ગયા હતા, આપણે વાયરો ના ખાવા થાય.
ક્યાંક ને ક્યાંક મળે.
ઓહો, માથા કરીને લઈ જા.
અને આખા ગામનો વાયરો આવી જાય બોલો. એક મેલ દીધી હોય તો ચે ફરા આખા ગામનો વાયરો ના આવે.
આવન.
અરે ઉનાળામાં ને કશું કોઈ પંખાની એસીની જરૂર જ ના પડે.